ઉપલેટાના ગ્રામ વિસ્તાર ઉપલેટાથી ભીમોરા સુધીનો 22 કિલોમીટર જેટલો રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી સ્થાનિકોને વાહન ચાલકો પરેશાન થયા છે. વાહન ચાલકોના જણાવ્યા પ્રમાણે 22 કિલોમીટર કાપતા 2 કલાક જેટલો સમય વહી જાય છે અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા પરથી પસાર થતા સમયે ધૂળની ડમરી ઉડતા લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે. અનેકવાર ધારાસભ્યને સ્થાનિક તંત્રને રજૂઆત કરવા છતાં પણ રોડ બનતો ન હોય સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે.
ઉપલેટા તાલુકાના મજેઠી ગામના સરપંચ ભીમભાઈ ચાવડા બોલું છું કે અમારે આ ઉપલેટાથી 22 કિલોમીટરનો રોડ આ મંજૂર થઈ ગયેલો છે, તો કોઈ ટેન્ડર ઉપાડ્યું કે નથી ઉપાડ્યું તે તાત્કાલિક ચાલુ કરે. આ રસ્તાની બહુ તકલીફ છે એટલે અમારે. અને સમઢિયાળાથી ભીમોરા તો ટેન્ડર ઉપાડી લીધું છે, પણ એ કામમાં પણ થોડીક ઢીલાઈ ચાલે છે, તો એને પણ વહેલી તકે ચાલુ કરાવે. અને આ ઉપલેટાથી સમઢિયાળા સુધી બહુ તકલીફ છે, આ રોડ ઉપર ધૂળીની ડમરીઓ ચડે છે, તો ધારાસભ્યશ્રીને નમ્ર વિનંતી છે કે આમાં જરાક ચક્કર મારે, જુએ શું પોઝિશન છે અમારી અને વહેલી તકે ચાલુ કરાવે એવી અમારી સૌની માંગણી છે.
આ બાબતની કેટલી વાર રજૂઆત કરેલી?
આની રજૂઆત તો અમે 2 વર્ષથી સાહેબ કરી છે.
ભીમોરાનો રસ્તો છે એ બે ભાગમાં છે, ઉપલેટાથી હાથફોડી અને સમઢિયાળાથી ભીમોરા. જે સમઢિયાળાથી ભીમોરાનો રસ્તો છે એ દિવાળી પછી 20 કરોડનો રસ્તો મંજૂર થયો અને 5 વખત રીટેન્ડર થયું, એને લીધે એ રસ્તામાં કામ શરૂ કરવામાં ખૂબ મોડું થયું છે. પણ હવે રસ્તાનું કામ શરૂ થઈ ગયું છે. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યાર પછી જે ટેકનિકલ જે કંઈ સર્વે હોય અને ટેકનિકલ કારણ હોય, રોડની અંદર આવતા અડચણો બધા એ દૂર કરવાની હતી, એ કામ પૂરું થયું અને ગઈકાલે જ આ રોડનું કામ શરૂ થઈ ગયું છે. હવે કોઈ મુશ્કેલી નથી, ઝડપથી એ કામ શરૂ થાય એ દિશાની અંદર જે રાજ્ય સરકારના એન્જિનિયરો સુપરવિઝન કરી રહ્યા છે.
ઘણા વર્ષોથી આ રોડનું કામ એટલું ખરાબ હાલતમાં પડ્યું છે, શેઠ ભીમોરાથી આપણે ઉપલેટા સુધી અવારનવાર રજૂઆત કરવા છતાં આ રોડનું સમારકામ થતું નથી અને અકસ્માત એક્સિડન્ટો પણ થાય છે રોડ ખરાબના કારણેથી ને, અને વાહનનું વેરંટ પણ એટલું થાય છે. અને જે પબ્લિક આમ જનતા પીડાઈ રહી છે અને આમ જનતાને આપણે બીમાર હાલતમાં લઈ જવા પડે છે તોય સમયસર પહોંચી શકતા નથી, રસ્તામાં ડેથ થઈ જાય છે. ખાડા એટલા બધા પડેલા છે, ચોમાસામાંથી માંડી અત્યાર સુધી ધૂળની ડમરી પણ એટલી ઉડેલી છે કે કઈ બાજુ જવું, કાંઈ રોડ દેખાતા નથી, એટલા ખાડા પડેલા છે.